પર્વાધિરાજ પર્યુષણનો છઠ્ઠો દિવસ. મહાવીર સ્વામીના સંપૂર્ણ જીવન ચરિત્રને જાણવાનો દિવસ. પર્યુષણના 5 દિવસ પૂર્ણ થયા. પાંચમા દિવસે મહાવીર સ્વામીનું જન્મ વાંચન થયું. સકળ સંઘે પ્રભુના જન્મોત્સવને વધાવ્યો. હવે આજે કલ્પસૂત્રમાં મહાવીર સ્વામીનું સંપૂર્ણ જીવન ચરિત્ર વંચાશે. આજનું વ્યાખ્યાન પર્યુષણનું સૌથી લાંબુ વ્યાખ્યાન રહેશે, પણ એ એવું હશે કે આપણા સંસારને ટૂંકાવી આપે. પ્રભુએ સંસારમાં પોતાનો અંતિમ જન્મ લીધો. આ પહેલાના તેમના અનેક ભવોમાં ભોગ વધારે રહ્યો અને યોગ ઓછો રહ્યો. પરંતુ જ્યાં તીર્થંકર નામકર્મ બંધાયું ત્યાં ભોગે વિદાય લીધી અને યોગે કાયમી સ્થાન લઈ લીધું. પહેલા ધર્મયોગ અને હવે આવશે મોક્ષયોગ. પ્રભુ પહેલા કર્મની સત્તામાં હતા, તેમાંથી તે ધર્મની સત્તામાં આવ્યા અને હવે આત્માની સત્તામાં આવશે. જે પરમાત્મા બને તે આત્માની સત્તામાં આવી જાય. એ પછી એના પર સંસારની કોઈ સત્તા ના ચાલે, માત્ર એની પોતાની જ સત્તા ચાલે. પ્રભુનો જન્મ થયો અને 56 દિક્કુમારીઓએ એમનું સૂતિકા કર્મ કર્યું. એ પછી 64 ઇન્દ્રોએ મેરુ પર્વત પર લઈ જઈ પ્રભુનો જન્માભિષેક કર્યો. પ્રભુએ આ સેવા ભોગવી તો ખરી, પરંતુ રાગથી નહીં, વિરાગથી. એ પછી લગ્ન પણ કર્યું, પરંતુ વાસનાથી નહીં, ભાવનાથી સંસાર નિભાવ્યો. પ્રભુ 28 વર્ષના થયા. માતા પિતાનો સ્વર્ગવાસ થયો. મોટા ભાઈ નંદીવર્ધનના આગ્રહથી તે વધુ 2 વર્ષ સંસારમાં રહ્યા અને છેવટે વર્ષી દાન દેવાનું શરૂ કર્યું. 388 કરોડ 80 લાખ સુવર્ણ મુદ્રાઓનું પ્રભુએ દાન દીધું. વર્ષી દાન પૂર્ણ થતા મહાવીર સ્વામીએ દીક્ષા લીધી. દીક્ષા પછી તેમણે 12.5 વર્ષ સુધી કઠોર તપસ્યાઓ કરી. સંગમદેવે 6-6 મહિના સુધી ઉપસર્ગ કર્યા. ગોવાળે કાનમાં ખીલા ખોસી દીધા. ચંડકૌશિયા જેવા સર્પના દંશ પણ પ્રભુએ સહ્યા. આ દરમિયાન તેમણે ચંદનબાળા જેવી સતીને તારી પણ ખરી. 12.5 વર્ષના સમયમાં મહાવીર સ્વામીએ માત્ર 349 પારણા કર્યા. આમ 12.5 વર્ષમાં તેમણે 11.5 વર્ષથી પણ વધારે સમય તો ઉપવાસોમાં જ વિતાવ્યો.
આ દરમિયાન તેમણે નિદ્રા પણ માત્ર 48 મિનિટની જ લીધી. એટલે કે તે આત્માની સાથે મનથી પણ સતત જાગૃત જ રહ્યા. છેવટે પ્રભુને કેવળજ્ઞાન પ્રાપ્ત થયું. એક આશ્ચર્ય રૂપે પ્રભુની પ્રથમ દેશના નિષ્ફળ રહી. બીજી દેશનામાં 11 ગણધરો અને અન્ય 4400 ભવ્ય જનોએ દીક્ષા લીધી. કેવળ જ્ઞાનની પ્રાપ્તિ પછી પ્રભુ 30 વર્ષ સુધી પૃથ્વી પર વિહાર કરતા રહ્યા અને પોતાની દેશનાઓથી અનેક જીવોને મોક્ષ તરફ દોરતા રહ્યા. પોતાની અંતિમ દેશના તેમણે સતત 48 પ્રહર સુધી એટલે કે પૂરા 3 દિવસ સુધી આપી. આ રીતે છઠ્ઠા દિવસે પ્રભુ મહાવીર સ્વામીનું ચરિત્ર વાંચન પૂર્ણ થાય છે. પ્રણામ. જય જિનેન્દ્ર. જૈનમ જયતિ શાસનમ.